Om Shanti. 17/11/2024. આજના મીઠા બાબાના અવ્યક્ત મહાવાક્ય છે. રિવાઇઝ ડેટ છે 30/11/2002. રિટર્ન શબ્દની સ્મૃતિથી સમાન બનો અને રિટર્ન મુસાફરીની સ્મૃતિ સ્વરૂપ બનો. આજે બાપ દાદા પોતાના ચારેય તરફના દિલ તખ્ત નશીન, ભ્રુકુટીના તખ્ત નશીન, વિશ્વના રાજ્યના તખ્ત નશીન સ્વરાજ્ય અધિકારી બાળકોને જોઈ હર્ષિત થઈ રહ્યા છે. પરમાત્મા દિલ તખ્ત આખા કલ્પમાં હમણાં તમને સિકિલદા લાડલા બાળકોને જ પ્રાપ્ત થાય છે. ભ્રુકુટીનું તખ્ત તો સર્વ આત્માઓને છે, પરંતુ પરમાત્મા દિલ તખ્ત બ્રાહ્મણ આત્માઓ સિવાય કોઈને પ્રાપ્ત નથી. આ દિલ તખ્ત જ વિશ્વનું તખ્ત અપાવે છે. વર્તમાન સમયે સ્વરાજ્ય અધિકારી બન્યા છો. દરેક બ્રાહ્મણ આત્માનું સ્વરાજ્ય ગળાનો હાર છે. સ્વરાજ્ય તમારા જન્મનો અધિકાર છે. આમ સ્વયંને એવા સ્વરાજ્ય અધિકારી અનુભવ કરો છો? દિલમાં આ દ્રઢ સંકલ્પ છે કે અમારા આ જન્મસિદ્ધ અધિકારને કોઈ છીનવી ન શકે. સાથે સાથે આ પણ રૂહાની નશો છે કે અમે પરમાત્મા દિલ તખ્ત નશીન પણ છીએ. માનવ જીવનમાં તનમાં પણ વિશેષ દિલ જ મહાન ગવાય છે. આ શરીરમાં પણ દિલ મહાન છે. દિલ એટલે કે હૃદય બંધ થઈ ગયું તો જીવન સમાપ્ત. તો આધ્યાત્મિક જીવનમાં પણ દિલ તખ્તનું ખૂબ મહત્વ છે. જે દિલ તખ્ત નશીન છે એ જ આત્માઓ વિશ્વમાં વિશેષ આત્માઓ ગવાય છે. એ જ આત્માઓનું ભક્તો માટે માળાના મણકાના રૂપમાં સ્મરણ થાય છે. એ જ આત્માઓ કોટોમાં કોઈ, કોઈમાં પણ કોઈ ગવાય છે. તો એ કોણ છે?
તમે છો, પાંડવ પણ છે, માતાઓ પણ છે. તો બધા હાથ હલાવી રહ્યા છે. તો બાપ કહે છે, હે લાડલા બાળકો, ક્યારેક ક્યારેક દિલ તખ્તને છોડીને દેહરૂપી માટી સાથે કેમ દિલ લગાવો છો? દેહ માટી છે, તો લાડલા બાળકો ક્યારેય માટીમાં પગ નહીં રાખતા, સદા દિલ તખ્ત પર, તખ્ત પર, ખોળામાં કે અતિન્દ્રિય સુખના ઝૂલામાં ઝૂલે છે. તમારા માટે બાપ દાદાએ ભિન્ન ભિન્ન ઝૂલા આપ્યા છે. ક્યારેક સુખના ઝૂલામાં ઝૂલો, ક્યારેક ખુશીના ઝૂલામાં ઝૂલો, ક્યારેક આનંદમય ઝૂલામાં ઝૂલો. તો આજે બાપ દાદા આવા શ્રેષ્ઠ બાળકોને જોઈ રહ્યા હતા કે કેવા નશાથી ઝૂલામાં ઝૂલી રહ્યા છે. ઝૂલતા રહો છો, ઝૂલો છો, માટીમાં તો નથી જતા? ક્યારેક ક્યારેક દિલ થાય છે શું, મન થાય છે શું માટીમાં પગ રાખવાનું? કારણ કે 63 જન્મ માટીમાં જ પગ રાખતા અને માટીથી જ રમતા. તો હવે તો માટીથી નથી રમતા ને? ક્યારેક ક્યારેક માટીમાં પગ જાય છે કે નથી જતા? ક્યારેક ક્યારેક ચાલ્યા જાય છે. દેહ અભિમાન પણ માટીમાં પગ રાખવા છે. દેહ અભિમાન તો ખૂબ ઊંડી માટીમાં પગ છે, પરંતુ દેહ ભાન અર્થાત બોડી કોન્શિયસનેસ આ પણ માટી છે. જેટલા સંગમના સમયે વધારેમાં વધારે તખ્ત નશીન હશો, એટલા જ અડધો કલ્પ સૂર્યવંશની રાજધાનીમાં અને ચંદ્રવંશીમાં પણ સૂર્યવંશના રાજ્ય ઘરાનામાં હશો. જો હમણાં સંગમ પર ક્યારેક ક્યારેક તખ્ત નશીન હશો તો સૂર્યવંશના રોયલ ફેમિલીમાં એટલો જ થોડો સમય હશો. તખ્ત નશીન ભલે વારાફરતી હશો, પરંતુ રોયલ ફેમિલી રાજ્ય ઘરાનાના આત્માઓના સદા સંબંધમાં હશો. તો ચેક કરો કે સંગમ યુગના આદિ સમયથી હમણાં સુધી ભલે 10 વર્ષ થયા છે કે 50 અથવા 66 વર્ષ થઈ ગયા, પરંતુ જ્યારથી બ્રાહ્મણ બન્યા ત્યારથી આદિથી હમણાં સુધી કેટલો સમય દિલ તખ્ત નશીન, સ્વરાજ્ય તખ્ત નશીન રહ્યા?
બહુ જ કાળ રહ્યા, નિરંતર રહ્યા કે ક્યારેક ક્યારેક રહ્યા? જે પરમાત્મા તખ્ત નશીન હશે તેમની નિશાની પ્રત્યક્ષ ચલન અને ચહેરાથી સદા બેફિકર બાદશાહ હશે. પોતાના મનમાં સ્થૂળ બોજ તો માથા પર હોય છે, પરંતુ સૂક્ષ્મ બોજ મનમાં હોય છે. તો મનમાં કોઈ બોજ નહીં હશે. ફિકર છે બોજ, બેફિકર છે ડબલ લાઇટ. જો કોઈ પણ પ્રકારનો, ભલે સેવાનો, ભલે સંબંધ સંપર્કનો અથવા સ્થૂળ સેવાનો કે રૂહાની સેવાનો પણ બોજ નથી. શું થશે, કેવી રીતે થશે, સફળતા મળશે કે નહીં મળશે, વિચારવું, પ્લાન બનાવવો અલગ ચીજ છે, બોજ અલગ ચીજ છે. બોજવાળાની નિશાની સદા ચહેરામાં ખૂબ કે થોડા થાકના ચિહ્ન હશે. થાક લાગવો અલગ ચીજ છે, થાકના ચિહ્ન થોડા પણ આ પણ બોજની નિશાની છે. અને બેફિકર બાદશાહનો આ અર્થ નથી કે અલબેલા રહો. છે અલબેલાપણું અને કહે અમે તો બેફિકર રહીએ છીએ. અલબેલાપણું આ ખૂબ દગો આપવા વાળું છે. તીવ્ર પુરુષાર્થના પણ આ જ શબ્દ છે અને અલબેલાપણાના પણ આ જ શબ્દ છે. તીવ્ર પુરુષાર્થી સદા દ્રઢ નિશ્ચય હોવાના કારણે આ જ વિચારે છે. દરેક કાર્ય હિંમત અને બાપની મદદથી સફળ થયેલા જ પડ્યા છે. અને અલબેલાપણાના પણ આ જ શબ્દ છે. થઈ જશે, થઈ જશે, થયેલું જ પડ્યું છે, કોઈ કાર્ય રહ્યું છે શું, થઈ જશે. તો શબ્દ એક છે પરંતુ રૂપ અલગ અલગ છે. વર્તમાન સમયે માયાના વિશેષ બે રૂપો બાળકોના પેપર લે છે. એક વ્યર્થ સંકલ્પ, વિકલ્પ નહીં, વ્યર્થ સંકલ્પ. બીજું, હું જ રાઈટ છું, એટલે કે સાચો છું. જે કર્યું, જે કહ્યું, જે વિચાર્યું, હું ખોટો નથી, સાચો છું. બાપ દાદા સમય પ્રમાણે હવે આ જ ઈચ્છે છે કે એક શબ્દ સદા સ્મૃતિમાં રાખો. બાપ પાસેથી થયેલી સર્વ પ્રાપ્તિઓનું, સ્નેહનું, સહયોગનું રિટર્ન કરવાનું છે.
રિટર્ન કરવું અર્થાત સમાન બનવું. બીજું, હવે અમારી રિટર્ન જર્ની એટલે કે પાછા ફરવાની યાત્રા છે. એક જ શબ્દ રિટર્ન સદા યાદ રહે એના માટે ખૂબ સહજ સાધન છે. દરેક સંકલ્પ, બોલ અને કર્મને બ્રહ્મા બાપ સાથે મેળવો. બાપના સંકલ્પ કેવા રહ્યા, બાપના બોલ કેવા રહ્યા, બાપના કર્મ કેવા રહ્યા. આને જ કહેવાય છે ફોલો ફાધર. ફોલો કરવું તો સહજ હોય છે ને? નવું વિચારવું, નવું કરવું એની આવશ્યકતા જ નથી. જે બાપે કર્યું તે ફોલો ફાધર સહજ છે ને? ટીચર્સ સાત હાથ ઉઠાવો. ફોલો કરવાનું છે કે મુશ્કેલ છે? સહજ છે ને? બસ ફોલો ફાધર. પહેલા ચેક કરો. જેમ કહેવત છે ને, પહેલા વિચારો પછી કરો, પહેલા તોલો પછી બોલો. તો બધા ટીચર્સ આ વર્ષમાં, હવે આ વર્ષનો છેલ્લો મહિનો છે, જૂનો જશે, નવો આવશે. નવો આવતા પહેલા શું કરવાનું છે તેની તૈયારી કરી લો. આ સંકલ્પ કરો કે બાપના કદમ પર કદમ રાખ્યા સિવાય બીજા કોઈ પણ કદમ નહીં ઉઠાવીશું. બસ ફૂટસ્ટેપ, કદમ પર કદમ રાખવા તો સરળ છે ને? તો નવા વર્ષ માટે હમણાંથી સંકલ્પમાં પ્લાન બનાવો. જેમ બ્રહ્મા બાપ સદા નિમિત્ત અને નિર્માણ રહ્યા, એમ નિમિત્ત ભાવ અને નિર્માણ ભાવ, ફક્ત નિમિત્ત ભાવ નહીં, નિમિત્ત ભાવની સાથે નિર્માણ ભાવ બંને આવશ્યક છે. કારણ કે ટીચર્સ તો નિમિત્ત છે ને? તો સંકલ્પમાં પણ, બોલમાં પણ અને કોઈના પણ સંબંધમાં, સંપર્કમાં, કર્મમાં, દરેક બોલમાં નિર્માણ. જે નિર્માણ છે તે જ નિમિત્ત ભાવમાં છે. જે નિર્માણ નથી તેમનામાં થોડુંક સૂક્ષ્મ મહાન રૂપમાં અભિમાન નહીં પણ હોય તો રોબ હશે.
આ રોબ આ પણ અભિમાનનો અંશ છે. અને બોલમાં સદા નિર્મળ ભાષી, મધુર ભાષી. જ્યારે સંબંધ સંપર્કમાં આત્મિક રૂપની સ્મૃતિ રહે છે તો સદા નિરાકારી અને નિરંકારી રહે છે. બ્રહ્મા બાપના છેલ્લા ત્રણેય શબ્દ યાદ રહે છે? નિરાકારી, નિરંકારી, તે જ નિર્વિકારી. અચ્છા, ફોલો ફાધર પાક્કું રહ્યું ને? આવતા વર્ષની મુખ્ય લક્ષ્ય સ્વરૂપની સ્મૃતિ છે આ ત્રણ શબ્દ: નિરાકારી, નિરહંકારી, નિર્વિકારી. અંશ પણ ન હોય. મોટા મોટા રૂપ તો ઠીક થઈ ગયા છે, પરંતુ અંશ પણ ન હોય, કારણ કે અંશ જ દગો દે છે. ફોલો ફાધરનો અર્થ જ છે આ ત્રણ શબ્દોને સદા સ્મૃતિમાં રાખો. ઠીક છે? અચ્છા, ડબલ ફોરેનર્સ ઉઠો. સારું ગ્રુપ આવ્યું છે. બાપ દાદાને ડબલ ફોરેનર્સની એક વાત પર ખુશી છે. જાણો છો કઈ? જુઓ, કેટલા દૂર દેશથી આવો છો. ડાયરેક્શન મળ્યું કે આ વારામાં પણ આવવાનું છે તો પહોંચી ગયા ને? કેમ પણ પુરુષાર્થ કરી મોટું જ ગ્રુપ પહોંચી ગયું છે. દાદીનું ડાયરેક્શન ઠીક માન્યું છે ને? એની મુબારક છે. બાપ દાદા એક એકને જોઈ રહ્યા છે, દ્રષ્ટિ આપી રહ્યા છે. એવું નથી કે સ્ટેજ પર જ દ્રષ્ટિ મળે છે, દૂરથી વધારે જ સારું દેખાઈ રહ્યું છે. ડબલ ફોરેનર્સે હાજીનો પાઠ સારો ભણેલો છે. બાપ દાદાને ડબલ ફોરેનર્સ ઉપર પ્રેમ તો છે જ, પરંતુ નાઝ પણ છે, ગર્વ પણ છે, કારણ કે વિશ્વના ખૂણા ખૂણામાં સંદેશ પહોંચાડવા માટે ડબલ ફોરેનર્સ જ નિમિત્ત બન્યા છે. વિદેશમાં હવે કોઈ વિશેષ સ્થાન રહ્યું છે? ગામ ગામ રહ્યા છે કે વિશેષ સ્થાન રહી ગયું છે? ગામ ગામ, ખૂણા ખૂણાના નાના સ્થાન રહી ગયા છે કે વિશેષ સ્થાન રહી ગયું છે? કયું સ્થાન રહી ગયું છે? તો કયું મિડલ ઈસ્ટ ના થોડા દેશ રહેલા છે. છતાં પણ જુઓ, આ પણ ગ્રુપ જે આવ્યું છે, કેટલા દેશોનું ગ્રુપ છે?
તો પણ બાપ દાદા જાણે છે કે વિશ્વના અનેક ભિન્ન ભિન્ન દેશોમાં આપ આત્માઓ નિમિત્ત બન્યા છો. બાપ દાદા હંમેશા કહે જ છે કે બાપનું વિશ્વ કલ્યાણકારીનું ટાઇટલ ડબલ વિદેશીઓએ જ પ્રત્યક્ષ કર્યું છે. દરેક પોત પોતાના સ્થાન પર પોતે પોતાના પુરુષાર્થમાં અને સેવામાં આગળ વધી રહ્યા છો અને સદા આગળ વધતા રહેશો. સફળતાના સિતારા છો જ. ખૂબ સરસ. કુમારો સાથે બાબા મળી રહ્યા છે. મધુબનના કુમાર પણ છે. જુઓ, કુમારોની સંખ્યા જુઓ કેટલી છે. અડધો ક્લાસ તો કુમારોનો છે. કુમાર હવે સાધારણ કુમાર નથી. ક્યાં કુમાર છો? બ્રહ્મા કુમાર તો છો જ, પરંતુ બ્રહ્મા કુમારોની શું વિશેષતા છે? કુમારોની વિશેષતા છે કે સદા જ્યાં પણ અશાંતિ હોય એમાં શાંતિ ફેલાવવા વાળા શાંતિ દૂત છે. ન મનની અશાંતિ, ન બહારની અશાંતિ. કુમારોનું કાર્ય જ છે મુશ્કેલ કામ કરો. હાર્ડ વર્કર, મહેનતુ હોય છે. તો આજે સૌથી હાર્ડમાં હાર્ડ વર્ક છે અશાંતિને ખતમ કરી શાંતિ દૂત બની શાંતિ ફેલાવવી. એવા કુમાર છો? અશાંતિનું નામ નિશાન ન રહે, ન વિશ્વમાં ન તમારા સંબંધ સંપર્કમાં. એવા શાંતિદૂત છો? જેવી રીતે આગ ઓલવવા વાળા, ક્યાંય પણ આગ લાગી હશે તો આગ ઓલવશે ને? તો શાંતિદૂતનું કાર્ય જ છે અશાંતિને શાંતિમાં બદલવી. તો શાંતિદૂત છો ને? પાક્કું, પાક્કું, પાક્કું. ખૂબ ગમી રહ્યું છે. બાપ દાદા આટલા કુમારને જોઈ ખુશ થાય છે. પહેલા પણ બાપ દાદાએ પ્લાન આપ્યો હતો કે દિલ્હીમાં વધારેમાં વધારે કુમાર, જે ગવર્મેન્ટ સમજે છે કુમાર યુથ અર્થાત ઝઘડા કરવા વાળા, ડરે છે કુમારોથી, એવી ડરવા વાળી ગવર્મેન્ટ દરેક બ્રહ્મા કુમારનું શાંતિ દૂતના ટાઇટલથી સ્વાગત કરે. તૈયાર છે? કુમારોની કમાલ.
ત્યારે છે કુમારોની કમાલ. આખા વિશ્વમાં છવાઈ જાય છે કે બ્રહ્માકુમાર શાંતિદૂત છે. બની શકે છે ને? દિલ્હીમાં કરજો, કરવાનું છે ને? દાદીઓ કરશે. એક ગ્રુપમાં આટલા કુમાર છે તો બધા ગ્રુપમાં કેટલા હશે? વિશ્વમાં કેટલા હશે? તો કયું લગભગ 1 લાખ. તો કુમારો કરો કમાલ. ગવર્મેન્ટમાં જે કુમારો પ્રત્યે, યુવકો પ્રત્યે ઉલટું ભરેલું છે તે સુલટું કરી દો. પરંતુ મનમાં પણ શાંતિ નહીં, સાથીઓમાં પણ શાંતિ નહીં અને પોતાના સ્થાન પર પણ અશાંતિ નહીં, પોતાના શહેરમાં પણ શાંતિ નહીં. બસ કુમારોના ચહેરા પર બોર્ડ લગાવવાની જરૂર નથી, પરંતુ મસ્તકમાં ઓટોમેટિક લખેલો અનુભવ થાય કે આ શાંતિ દૂત છે. ઠીક છે ને? કુમારીઓ સાથે કુમારીઓ પણ ખૂબ છે. આ બધી કુમારીઓનું લક્ષ્ય શું છે? નોકરી કરવી છે કે વિશ્વ સેવા કરવી છે? તાજ મસ્તક પર રાખવો છે કે ટોકરી રાખવી છે? શું રાખવું છે? જુઓ, બધી કુમારીઓએ રહેમદિલ બનવાનું છે. વિશ્વના આત્માઓનું કલ્યાણ થઈ જાય. કુમારીઓ માટે ગાયન છે 21 કુળનો ઉદ્ધાર કરવા વાળી, તો અડધો કલ્પ 21 કુળ થઈ જશે. તો એવી કુમારીઓ છો જે 21 કુળનું કલ્યાણ કરશે તે હાથ ઉઠાવો. એક પરિવારનું નહીં, 21 પરિવારનું કરશો? જો તમારું નામ નોંધ થશે અને પછી જોવાશે કે રહેમદિલ છે કે કોઈ હિસાબ કિતાબ રહેલો છે. હજી સમય સૂચના આપી રહ્યો છે કે સમયની પહેલા તૈયાર થઈ જાઓ. સમયને જોતા રહેશો તો સમય વીતી જશે. એટલે લક્ષ્ય રાખો કે અમે બધા વિશ્વ કલ્યાણકારી રહેમદિલ બાપના બાળકો રહેમદિલ છીએ. ઠીક છે ને? રહેમદિલ છો ને? રહેમદિલ વધારે બનો, હજી થોડા તીવ્ર ગતિથી બનો. કુમારીઓને તો બાપનું ખૂબ સહજ તખ્ત મળે છે. જોશે નવા વર્ષમાં શું કમાલ કરીને દેખાડો છો. અચ્છા, મીડિયાના 108 રતન આવ્યા છે.
સારું છે, મીડિયાવાળા કમાલ કરીને દેખાડે, જે બધાને બુદ્ધિમાં આવે કે બાપ પાસેથી વારસો લેવાનો જ છે, કોઈ વંચિત ન રહી જાય. મીડિયાનું કામ જ છે અવાજ ફેલાવવો. તો આ અવાજ ફેલાવો કે બાપ પાસેથી વારસો લઈ લો, કોઈ વંચિત ન રહી જાય. હવે વિદેશમાં પણ મીડિયાના પ્રોગ્રામ ચાલતા રહે છે ને? સારું છે. ભિન્ન ભિન્ન રૂપથી જે પ્રોગ્રામ રાખો છો તો સારા રસપ્રદ હોય છે. સારું કરી રહ્યા છો, હજી કરતા રહેશો અને સફળતા તો છે જ. બધા વર્ગવાળા જે પણ સેવા કરી રહ્યા છે, બાપ દાદાની પાસે સમાચાર આવતા રહે છે. દરેક વર્ગની પોતપોતાની સેવાના સાધન અને સેવાની રૂપરેખા છે. પરંતુ આ જોયું કે વર્ગ અલગ અલગ હોવાથી દરેક વર્ગ એકબીજા સાથે રેસ પણ કરે છે. સારું છે, રીસ નહીં કરતા, રેસ ભલે કરો. દરેક વર્ગનું રિઝલ્ટ વર્ગની સેવા પછી આઈપી અને વીઆઈપી સંપર્કમાં ઘણા આવ્યા છે. હજી માઇક નથી આવ્યા, પરંતુ સંબંધ સંપર્કમાં આવ્યા છે. અચ્છા, બાપ દાદા વાળી એક્સરસાઇઝ યાદ છે? હમણાં હમણાં નિરાકારી, હમણાં હમણાં ફરિશ્તા. આ છે ચાલતા ફરતા બાપ અને દાદાના પ્રેમનું રિટર્ન. તો હમણાં હમણાં આ રૂહાની એક્સરસાઇઝ કરો. સેકન્ડમાં નિરાકારી, સેકન્ડમાં ફરિશ્તા. તો બાપ દાદાએ ડ્રીલ કરાવી. અચ્છા, ચાલતા ફરતા આખા દિવસમાં આ એક્સરસાઇઝ બાપની સહજ યાદ અપાવશે. ચારેય તરફના બાળકોની યાદ બધી તરફથી બાપ દાદાને પહોંચી છે. દરેક બાળક સમજે છે, મારી યાદ આપજો, મારી યાદ આપજો. કોઈ પત્ર દ્વારા મોકલે, કોઈ કાર્ડ દ્વારા, કોઈ મુખ દ્વારા, પરંતુ બાપ દાદા ચારેય તરફના બાળકોને એક એકને નયનોમાં સમાવી યાદનો રિસ્પોન્ડ પદમ ગુણા યાદ પ્યાર આપી રહ્યા છે. બાપ દાદા જોઈ રહ્યા છે કે આ સમયે કેટલા પણ વાગ્યા છે, પરંતુ મેજોરિટી બધાના મનમાં મધુબન અને મધુબનના બાપ દાદા છે.
અચ્છા, ચારેય તરફના ત્રણેય તખ્ત નશીન સ્વરાજ્ય અધિકારી બાળકોને, સદા બાપ દાદાને રિટર્ન બાપ સમાન બનવાવાળા બાળકોને, સદા રિટર્ન જર્નીની સ્મૃતિ સ્વરૂપ બાળકોને, સદા સંકલ્પ, વાણી અને કર્મમાં ફોલો ફાધર કરવાવાળા દરેક બાળકોને બાપ દાદાના ખૂબ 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 યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન છે, સર્વ આત્માઓમાં પોતાની શુભ ભાવનાનું બીજ નાખવા એટલે કે વાવવાવાળા માસ્ટર દાતા ભવ. ફળની પ્રતીક્ષા ન કરી તમે પોતાના શુભ ભાવનાનું બીજ દરેક આત્મામાં વાવતા ચાલો. સમય પર સર્વ આત્માઓને જાગવાનું જ છે. કોઈ વિરોધ પણ કરે છે તો પણ તમારે રહેમની ભાવના નથી છોડવાની. આ વિરોધ, અપમાન, ગાળો ખાતરનું કામ કરશે અને સારું ફળ નીકળશે. જેટલી ગાળો આપે છે એટલા જ ગુણ ગાશે. એટલે દરેક આત્માને પોતાની વૃત્તિ દ્વારા, વાઇબ્રેશન દ્વારા, વાણી દ્વારા માસ્ટર દાતા બની આપતા ચાલો. સ્લોગન છે, સદા પ્રેમ, સુખ, શાંતિ અને આનંદના સાગરમાં સમાયેલા બાળકો જ સાચા તપસ્વી છે. સૂચના છે, આજે મહિનાનો ત્રીજો રવિવાર આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. બધા બ્રહ્માવત્સ સંગઠિત રૂપમાં સાંજે 6:30થી 7:30 વાગ્યા સુધી વિશેષ વરદાતા ભાગ્ય વિધાતા બાપ દાદાની સાથે કમ્બાઇન્ડ સ્વરૂપમાં સ્થિત થઈ અવ્યક્ત વતનથી સર્વ આત્માઓને સુખ શાંતિનું વરદાન આપવાની સેવા કરે. ઓમ શાંતિ.